ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદ પર તાજેતરમાં થયેલા સંઘર્ષમાં ભારતીય સૈન્ય દ્વારા પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવ્યો હતો. આ સફળ કાર્યવાહી, જેને કદાચ સ્થાનિક સ્તરે ‘ઓપરેશન સિંદુર' તરીકે ઓળખવામાં આવી રહી છે, તેની સફળતાને બિરદાવવા માટે ભીલડીમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બુધવારની સવારે ભીલડી ભાજપ મંડળ અને વિવિધ સંસ્થાઓ દ્વારા રેલવે સ્ટેશન નજીક આવેલા જગદીશ્વર મહાદેવના મંદિરથી આ તિરંગા યાત્રાનો પ્રારંભ થયો હતો. શહેરના મુખ્ય બજારમાં ફરીને આ યાત્રા માર્કેટયાર્ડ ખાતે આવેલા ઈચ્છાપૂર્ણ હનુમાન મંદિરે સંપન્ન થઈ હતી. આ તિરંગા યાત્રામાં દેશભક્તિના ગીતોની ધૂમ મચી હતી. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, ભીલડીના PI Dhaval Patel, PI AK Desai, Lakhani માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન બાબુભાઈ પાનકોટા સહિત ભાજપ મંડળના હોદ્દેદારો, Bhildi police, railway police, RPF staff અને આજુબાજુના ગામોના અગ્રણીઓ તેમજ સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં તિરંગાની આ યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રાની પૂર્ણાહુતિ પ્રસંગે ભીલડી ગામના સેવાભાવી અગ્રણી રમેશભાઈ ધનસરા દ્વારા શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ભવ્ય તિરંગા યાત્રાએ ભારતીય સૈન્યના શૌર્ય અને પરાક્રમને બિરદાવ્યું હતું અને દેશભક્તિના રંગમાં ભીલડીને રંગી દીધું હતું.